નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે એક ખૂબ જ અત્યંત ગંભીર વિષય ઉપર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. બે હજાર પચીસમાં આવી શકે તેવી કુદરતી આફતો અને તેનાથી બચવા માટેની તૈયારીઓ. મિત્રો, પૃથ્વીનું વાતાવરણ આજે ઝડપથી બદલાઈ રહ્યું છે. ગ્લોબલ વોર્મિંગ, જળવાયુ પરિવર્તન અને માનવ માનવીય પ્રવૃત્તિઓએ કુદરતના સંતુલનને ખોરવી નાખ્યું છે. આના પરિણામે ભારે વરસાદ, ચક્રવાત, ભૂકંપ, દુષ્કાળ અને ગરમીના મોજા જેવી આફતોનું જોખમ વધી રહ્યું છે. ગુજરાત, જે ભારતનું એક વિકાસશીલ અને ભૌગોલિક રીતે વૈવિધ્યસભર રાજ્ય છે, આ આફતોની ઝપટમાં આવવાની શક્યતા ધરાવે છે. ગુજરાતની ભૌગોલિક રચના તેને કુદરતી આફતોની દૃષ્ટિએ ખૂબ જ વધારે સંવેદ સંવેદનશીલ બનાવે છે. લાંબો દરિયાકાંઠો, રણ પ્રદેશ, નદીઓ અને ડુંગરાળ વિસ્તાર આ રાજ્યને વિવિધ આફતોનો ભોગ બનાવે છે. બે હજાર એકનો ભૂકંપ, ઓગણીસો ને અઠ્ઠાણુંનો ચક્રવાત અને તાજેતરના વર્ષોમાં આવેલા પૂરે આપણને બતાવ્યું છે કે આપણે કુદરતની શક્તિને ઓછી ઓછી ન આંકી શકીએ. બે હજાર પચીસમાં આ આફતોની તીવ્રતા અને આવર્તન વધી શકે છે, જેના માટે આપણે હવે તૈયાર રહેવાની જરૂર છે. આ વિડીયોમાં આપણે આ આફતોના પ્રકારો, તેની અસરો, ગુજરાત ઉપર એની સંભવિત અસર અને બચવાના ઉપાયો ઉપાયો વિશે ખૂબ જ વિસ્તારથી વાત કરવાની છે. વિડીયો ખૂબ જ ખાસ રહેવાનો છે, માટે વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી. અને જો તમે આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વિડીયો શરૂ કરીએ. મિત્રો, ગુજરાતમાં ચોમાસું એ ખેતી અને અર્થતંત્રનો આધાર છે, પરંતુ જળવાયુ પરિવર્તનને કારણે ચોમાસાની પેટર્ન બદલાઈ રહી છે. હવામાન વૈજ્ઞાનિકોના મતે બે હજાર પચીસમાં ગુજરાતમાં અનિયમિત ભારે વરસાદની શક્યતા છે. આ ભારે વરસાદ શહેરી અને ગ્રામીણ વિસ્તારોમાં પૂરનું જોખમ વધારશે. અમદાવાદ, સુરત, વડોદરા અને રાજકોટ જેવા શહેરોમાં નબળી ડ્રેનેજ સિસ્ટમને કારણે પાણી ભરાવાની સમસ્યાઓ ગંભીર બની શકે છે. બે હજાર સત્તર અને બે હજાર ઓગણીસમાં આવેલા પૂરે આપણને બતાવ્યું છે કે શહેરી વિસ્તારોમાં પૂરની સ્થિતિ કેટલી વધારે ભયંકર હોઈ શકે છે. ગ્રામીણ વિસ્તારોમાં પૂરની અસર ખેતી ઉપર પડશે, પાક નાશ પામશે, જમીન ધોવાઈ જશે અને ખેડૂતોને આર્થિક નુકસાન થશે. નર્મદા, તાપી અને સાબરમતી જેવી નદીઓના કાંઠે આવેલા ગામોમાં પૂરનું જોખમ વધુ રહેશે. ભારે વરસાદ રસ્તાઓ, પુલો અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરને પણ નુકસાન પહોંચાડશે, જેનાથી રાહત અને બચાવ કાર્યોમાં અડચણ આવશે. ગુજરાતનો સોળસો કિલોમીટરનો લાંબો દરિયાકાંઠો તેને ચક્રવાતની ઝપટમાં લાવે છે. અરબી સમુદ્રમાં દરિયાની સપાટીનું તાપમાન વધવાને કારણે ચક્રવાતની તીવ્રતા અને આવર્તન બે હજાર પચીસમાં વધી શકે છે. કચ્છ, સૌરાષ્ટ્ર, ખાસ કરીને પોરબંદર, જામનગર, જૂનાગઢ અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ ચક્રવાતની અસર વધુ જોવા મળશે. ચક્રવાત સાથે ઝડપી પવન સોથી દેડસો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આવે છે. ભારે વરસાદ અને સાથે સાથે દરિયાઈ મોજા આવે છે, જે દરિયાકાંઠાના ગામોને ડૂબાડી શકે છે. માછીમારાઓ, ખેડૂતો અને દરિયાકાંઠે રહેતા લોકો માટે આ ગંભીર જોખમ ઊભું કરશે. ઓગણીસો અઠ્ઠાણુંના ચક્રવાતે કચ્છમાં હજારો લોકોના જીવ લીધા હતા અને આવા ચક્રવાતોનું જોખમ આજે પણ કાંઈ ઓછું નથી મિત્રો. આના સિવાય મિત્રો, ગુજરાત ભૂકંપની દૃષ્ટિએ પણ ઝોન થ્રી અને ઝોન ફાઇવમાં આવે છે, જેમાં કચ્છ અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગો ઉચ્ચ જોખમવાળા વિસ્તારો છે. બે હજાર એકનો ભુજનો ભૂકંપ ગુજરાતની સૌથી ભયાનક આફતોમાંથી એક હતી, જેમાં વીસ હજારથી વધુ લોકો મૃત્યુ પામ્યા હતા.
બે હજાર પચીસમાં મધ્યમથી તીવ્ર ભૂકંપની શક્યતાને મિત્રો આપણે અહીંયા નકારી ન શકીએ. ભૂકંપની અસર શહેરી વિસ્તારોમાં વધુ ગંભીર હોઈ શકે છે, જ્યાં ઊંચી ઇમારતો અને ગીચ વસ્તી હોય છે. ગ્રામીણ વિસ્તારોમાં કાચી ઇમારતોને નુકસાન થઈ શકે છે. ભૂકંપ પછી રાહત કાર્યો માટે ઝડપી પ્રતિસાદની જરૂર પડશે. જળવાયુ પરિવર્તનને કારણે ગુજરાતના કેટલાક ભાગો, ખાસ કરીને ઉત્તર ગુજરાત, બનાસકાંઠા, પાટણ અને કચ્છમાં દુષ્કાળની સ્થિતિ પણ ઊભી થઈ શકે છે. ઓછો વરસાદ, ભૂગર્ભ જળનું ઘટતું સ્તર અને અતિશય ખેતીએ પાણીની અછતને વધારી છે. બે હજાર પચીસમાં દુષ્કાળ ખેડૂતોની આજીવિકા માટે જોખમી બની શકે છે અને ગ્રામીણ અર્થતંત્રને અસર કરશે. આના સિવાય ઉનાળા દરમિયાન મિત્રો ગુજરાતમાં તાપમાન પિસ્તાલીસથી પચાસ ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી શકે છે. બે હજાર પચીસમાં ગરમીના મોજા, હીટવેવની તીવ્રતા વધી શકે છે, જેનાથી આરોગ્ય ઉપર ગંભીર અસર પડશે. હીટ સ્ટ્રોક, ડિહાઇડ્રેશન અને અન્ય ગરમી સંબંધિત બીમારીઓનો જોખમ વધશે, ખાસ કરીને બાળકો અને વૃદ્ધો માટે. કુદરતી આફતો ગુજરાતના અર્થતંત્રને ગંભીર રીતે અસર કરે છે. ગુજરાત ભારતના અગ્રણી ઔદ્યોગિક રાજ્યોમાંથી એક છે. ખેતી, જે ગુજરાતના ગ્રામીણ અર્થતંત્રનો આધાર છે, પૂર અને દુષ્કાળથી નાશ પામશે. બે હજાર ઓગણીસના પૂરમાં ગુજરાતને અબજો રૂપિયાનું નુકસાન થયું હતું અને બે હજાર પચીસમાં આ નુકસાન વધુ ગંભીર હોઈ શકે છે. આફતો લોકોના જીવન ઉપર ઊંડી અસર કરે છે. પૂર અને ચક્રવાતથી ઘરો ધોવાઈ જાય છે, જેનાથી હજારો લોકો બેઘર થશે. ભૂકંપથી ઇમારો ઇમારતો ધરાશાયી થશે, જેનાથી જનહાનિ થઈ શકે છે. દુષ્કાળ અને ગરમીના મોજાથી આરોગ્ય સમસ્યાઓ વધશે, જેનાથી ગરીબ અને મધ્યમ વર્ગના લોકો સૌથી વધારે પ્રભાવિત થશે. આફતો શિક્ષણ ઉપર પણ અસર કરે છે, કારણ કે શાળાઓ બંધ થાય છે અને બાળકોનું ભવિષ્ય જોખમમાં મુકાય છે. આફતો પર્યાવરણને પણ નુકસાન પહોંચાડે છે. પૂરથી જમીનનો ધોવાણ થાય છે, જેનાથી ખેતીલાયક જમીન નાશ પામે છે. ચક્રવાતથી દરિયાકાંઠાનો ઇકોસિસ્ટમ નાશ પામે છે. દુષ્કાળથી ભૂગર્ભ જળનું સ્તર ઘટે છે, જેનાથી પાણીની અછત વધે છે. આ બધું ગુજરાતના ટકાઉ વિકાસ ઉપર નકારાત્મક અસર કરે છે. ગુજરાત સરકારે બે હજાર પચીસની આફતોનો સામનો કરવા માટે નક્કર પગલાં લેવા જોઈએ. સમુદાયની સહભાગિતા આફતોનો સામનો કરવા માટે મહત્વની ભૂમિકા ભજવે છે. બે હજાર પચીસની આફતોનો સામનો કરવા માટે લાંબા ગાળાની યોજનાઓ જરૂરી છે. ગુજરાતે ટકાઉ વિકાસ અને પર્યાવરણના રક્ષણ ઉપર ધ્યાન આપવું જોઈએ. બે હજાર પચીસમાં કુદરતી આફતો ગુજરાત માટે એક મોટો પડકાર બની શકે છે, પરંતુ યોગ્ય તૈયારી અને સાવચેતીથી આપણે આ આફતોની અસરને ઘટાડી જરૂર શકીએ છીએ. સરકાર, સમુદાય અને વ્યક્તિઓએ સાથે મળીને કામ કરવાની જરૂર છે. આફતોનો સામનો કરવા માટે જાગૃતિ, શિક્ષણ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું આધુનિકીકરણ અત્યંત મહત્વનું છે. આપણે પર્યાવરણનું રક્ષણ કરીને અને ટકાઉ વિકાસને પ્રોત્સાહન આપીને ભવિષ્યની આફતોનું જોખમ ઘટાડી શકીએ છીએ. ગુજરાતની જનતાએ એકજૂટ થઈને આ પડકારોનો સામનો કરવો જોઈએ. આપણે આપણા રાજ્યને વધુ સુરક્ષિત, સમૃદ્ધ અને ટકાઉ બનાવી શકીએ છીએ. ચાલો આજથી જ તૈયારી શરૂ કરીએ અને બે હજાર પચીસની આફતોનો સામનો નિડરતાથી કરીએ. મિત્રો, આ વિડીયો ઉપર તમારા શું અભિપ્રાય છે નીચે કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી. જો વિડીયો પસંદ આવ્યો છે તો વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા તમારા મિત્રો સાથે, પરિજનો સાથે વોટ્સઅપ ઉપર, ફેસબુક ઉપર, યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે આ વિડીયોને શેર જરૂર કરજો. તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળશું ફરીવાર એક આવા જ નવા જાણકારીસભર વિડીયો સાથે. ધન્યવાદ.
મિત્રો, તમારા માટે એક સારા વિષય ઉપર વિડીયો બનાવવામાં અમને ઘણો જ સમય લાગી જાય છે, માટે આ વિડીયોના બદલે અમે તમારા પાસેથી એક લાઈક અને એક શેરની આશા જરૂર રાખીએ છીએ, કારણ કે તમારી એક લાઈક અને એક શેર અમને આવા જ જાણકારીસભર વિડીયો બનાવવાની પ્રેરણા આપે છે. માટે જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરીને તમારા મિત્રો અને પરિજનો સાથે શેર કરવા ખાસ વિનંતી. અને જો તમે અમારા Gujarati Duniya નામના યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સબસ્ક્રાઈબ કર્યા બાદ બાજુમાં જે બેલ આઇકન, જે ઘંટડીનું નિશાન આવે એને દબાવી નાખજો, જેનાથી અમારા દરેક વિડીયોની જાણકારી તમને નોટિફિકેશનના માધ્યમથી મળતી રહે. આખો વિડીયો જોવા બદલ આભાર. હવે આપણે મળીશું એક આવા જ નવા જાણકારીસભર વિડીયોમાં. ધન્યવાદ.